હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. આજે છે ને ભાઈ, આપણે વ્લોગ ચાલુ કર્યો છે અહીંયા કાકાની વાડીએથી. જે ઓલું ઘઉંના પલારનું ખાતર કર્યું હતું ને, એમાં આજે બપોર પછી વાવવાનું છે. જો ભાઈ, આમાં પછી ઓલું રોટાવેટર જેવું માર્યું હતું એ, અને મલ્ચિંગ મશીન કે એવું કંઈક એનું નામ હોય છે. અને પછી આમાં માર્યો તો પછી થાંભલો. ને જો હવે આમાં ક્યાંય કરચા તમને દેખાય છે? જો મસ્ત થઈ ગયું મિક્સ ને હવે આમાં ઓયણીથી હોવાઈ ગયા હે. જો આવું કંઈક પડું થઈ જાય ભાઈ, છે ને મસ્ત, જોઈ લ્યો. આ ઘઉં વાળું છે ભાઈ. આમાં ઓલું મલ્ચિંગ મશીન મારી દીધું હતું અને પછી પાછું આવું કરી દીધું. આજે બપોર પછી હોવાઈ જવાનું છે આમાં. જો ભાઈ, આ બગીચો છે ને, બગીચાનો સીન જો મસ્ત આવે. અને આ ભાઈ અત્યારે અહીંયા છે ને ઘઉં કાકાએ દઈ દીધા છે, જોખવાનું ચાલુ છે એટલે જ હું આવ્યો હું, કેમ કે ઘઉં જોખાય છે અને ગાડી અહીંયા પૂગે એમ નથી વાડીએ, મોટી ગાડી છે એટલે આપણે સનેડાથી ફેરા કરવાના હોય છે, સમજ્યા? એટલે જોખી જોખીને 50 કિલોની ભરતી કરે બાચકામાં, અને જોખી જોખી અને સનેડાથી આપણે ફેરો કરીને ત્યાં દઈ દઈ. ટૂંકમાં અહીંયા ગોલાઈ આગળ જ છે, એટલે ત્યાં સુધી હારી જવું પડે એવું છે, સમજ્યા ને? આજે આમાં છે ને ભાઈ બપોર પછી વાવણું આવીએ, કદાચ મને ટાઈમ મળીએ ને તો હું અહીંયા બપોર પછી આવીશ. જો અને ભાઈ કાલે આપણે ક્લિપ નથી લીધી, કાલે હું ગયો તો ખંભાળિયા, કેમ કે થોડુંક ગાડીમાં કામ હતું રિપેરિંગ કરાવવાનું. અને એક આ સ્નેહ હાટું એક સાયકલ લીધી ભાઈ, ચકો, એ ક્લિપમાં લઈ લઈશ, તમને બતાવીશ બપોર પછી કે બપોરે હું ઘરે જઈને ત્યારે. અને જો ભાઈ આ છે આંબો, જોઈ લ્યો આંબો આવ્યો, દેખાય ને કેરી, જોઈ લ્યો છે એવડો કચ ઝીણકો કચ 6-7 ફૂટનો, પણ કેરી તો જો એમાં કેટલી બધી, આ જો બધી લાગે તો એની ડાળવી ભાંગી જાય એવું હે ભાઈ. આવો કંઈક બગીચાનો સીન છે, આ જામફળી ને સીતાફળી ને નારિયેળી ને આવું હે. તો સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યું. આપણે જોખા લઈને ત્યાં જવું છે ને આપણે ટૂંકમાં રોકો બેઠો હું, કાકા ફેરા કરે ને હું ત્યાં બેઠો, જોખ ચાલુ છે બરોબર. દીધા શું ભાવા છે, લગભગ 460માં દીધા હે, સેજ પુત્રી વાળા નતા એટલે 460માં ઘઉં આપ્યા હે. હવે જોખ ચાલુ છે, હાલો ત્યાં જઈને મળીએ. અને આ ભાઈ જો છે ને, આ ખાતરનો મોટામાં મોટો ફાયદો, હવે આમાં કાંઈ નડવાનું નથી, હોવાઈ જાય ને આમાં પાણી આવીએ ને એટલે બધું હળી જાય, સમજ્યા? એટલે આ ખાતરવાળો જે મોટામાં મોટો ફાયદો છે ને ભાઈ, આનું ખાતર ખરેખર તો કરવું જ જોઈએ. થોડો ખર્ચો લાગે ખાતર કરીને, એટલે થોડો ખર્ચો લાગે, પણ ખર્ચા સામે ફાયદો એ છે કે ખાતર એવડું થાય ને ભાઈ, આમાં ભરવું હોય તો લાખ રૂપિયા જઈ ખાતરમાં. આ છે ભાઈ ગુંદો, જોઈ લ્યો ભાઈ ગુંદો આવ્યો, મોરતા જો ભાઈ જોઈ લ્યો, છે ને ગુંદો કેમ બાકી આવ્યો? લુંબે ને ઝુંબે આવી પડ્યો, હમણાં ગુંદા આવી પડી ભાઈ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા.
પછી શું કે ખબર, એવડું જનાવર ભરાય એટલો માલ કાઢવો ક્યાંથી મારે? અમારા મોટે બહુ કહેતો હતો કે એવડું મોકલાય.
જય દ્વારકાધીશ મિત્રો, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. બીજા દિવસમાં સ્વાગત છે તમારું, બરોબર ને? આજે છે ને ભાઈ અત્યારમાં વાડીએ ચક્કર મારવા આવી ગયો, વાગ્યા છે 8. ને જો ભાઈ ચોરીનો ઉગાવો તમે જોઈ શકો છો, છે ને ભાઈ જોરદાર મસ્ત. જો આમ રાખીને તો હરખું દેખાય. જો કાલે આપણે ભાઈ આમાં દવા છાંટી સાંજના, એ તમે જોયું છે આગળ ક્લિપમાં. જો આ રહ્યો, કાયમ છે ને ભાઈ વધે છે બહુ. કાલ હતી આજ વડી છે, કાયમ આમાં ટૂંકમાં વધવામાં હોય.
જોઈ લ્યો. છે ને ભાઈ ચોરી જોરદાર. હવે ભાઈ આપણે છે ને આમાં જો ચોરીમાં બિયારણમાં એવું હોય કે ઘણા બિયારણ કંપનીનું લે ને ઓલું લે ને ઓલું લે ને, પણ આજ વખતે એમાં બધું તપાસને આપણે બે જગ્યાએ કરી સમજ્યા, પણ એ કાંઈ મેળ ના પડ્યો કયો. કોઈ કે આ બિયારો હોવાય ને કોઈ કે આ હોવાય ને કોઈ કે આ હોય ને. મૂઘોય બહુ હતો ભાઈ, 500 રૂપિયે, 500 550 રૂપિયે કિલો મળતો હતો. હવે વીઘે જોઈ 4 કિલો, તો આમાં સમજી લ્યો 2-2.5 હજારે વીઘો ભરાય. અને પછી જો હરખું થાય નહીં તો આપણે ત્યાં ક્યાંય ના નહીં. એટલે આપણે છે ને ભાઈ હું કાયદેસર ઝીણી ચોરી, નાયલોન ચોરી જે કહેવાય ને એ જ લીધી છે અને એ જ આમાં વાવી છે. બિયારો ઝીણો હતો નાયલોન ચોરી, બરોબર. હવે જે થાય આગળ આપણે જોવાનું છે, આપણા નસીબ. પણ ઓલો બિયારો તો હે ને ભાઈ કે મેં મેળ પડે એમ હતો ને, એકતા જડતો હતો ને ક્યાંક ક્યાંક નહોતો જડતો ને એવું હતું. અને પાછું 500 550 રૂપિયા કિલો આવતો હોય ને આમાં વીઘે 4 કિલો વાવવાનું હોય, એટલે ઊમ કિમાય પોહાય એમ હતું નહીં. એટલે આપણે જે ખાવાની ચોરી યાર્ડમાં મળતી હોય ને, ખેડૂ આગળથી જ લીધેલ, ટૂંકમાં યાર્ડમાં વેચતા હોય ને એ ચોરી લઈને આપણે આમાં વાવી છે, સમજ્યા ભાઈ. એટલે આપણે કોઈને દોષ દેવો નહીં એમ. જો ભાઈ છે ને મસ્ત ઉગી તો હારામાં હારી છે, ઉગાવો જોરદાર છે. હવે જેવી થાય એવી આપણા નસીબ જો આમ તમે, એટલે એવું છે. અને હા મિત્રો, અત્યારે હવે મારે જવું છે ખંભાળીએ. ખંભાળીએ બીજું કાંઈ કામ નથી, પણ ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે મોટરસાઇકલમાં, અને એકાદો પંખો લેવાનો છે, ઉનાળો આવી ગયો એટલે, સમજ્યા. એટલે એવું કામ છે, એટલે ખંભાળીએ જાઉં. જો વેત આવીએ તો ખંભાળીએ ક્લિપ લઈશ, નકર કાંઈ ક્લિપ બ્લિપ લેવા છે નહીં. એટલે મેં કીધું જરીક વાડીએ ચક્કર મારી લઉં. એટલે 8 8:30 વાગ્યા છે, 9 9:30 વાગે ખંભાળીએ પહોંચી ગયા હું આપણે, એટલે કંઈ વાંધો નહીં આવે, સમજ્યા. તો સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. ખંભાળીએ આપણે ગાડીમાં થોડુંક કામ કરાવવાનું છે. ગાડીમાં કામમાં એવું છે કે થોડુંક જમ્પનું ને એ કરાવવાનું છે, અને બીજું તો કંઈ કરાવવાનું નથી. ફેસિંગ બેસિંગ ચેક કરાવી લઉં, ને કે ઓઇલ બોઇલને બદલાવાનું છે, એવું બધું કામકાજ કરાવવાનું છે. એટલે હવે જઈએ આપણે ખંભાળીએ, બરોબર ભાઈ. ખંભાળીએ જઈને મળીએ, ક્યાંય ક્લિપ લેવાનો વેત આવીએ તો લેવું, બરોબર. સારું ભાઈ, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, બરોબર. ચોરી જોઈ લ્યો એકવાર, મસ્ત છે ને. સારું ભાઈ, હવે ક્લિપ લાંબી થઈ જશે એટલે હવે જઈએ આપણે વાડીએ.